હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ચટપટું ટેસ્ટી એવું Bafeli Shing Nu Salad. તો Bafeli Shing Nu Salad બનાવવા માટે સૌથી પહેલાં આપણે શીંગને બાફવા માટે કુકરમાં નાખીશું બે નાના બાઉલ ભરીને શીંગ. તો જેટલું તમારે સલાડ બનાવવું હોય એટલી તમારે શીંગ બાફી લેવાની. તો મેં અહીંયા બે નાના બાઉલ ભરીને શીંગ કુકરમાં એડ કરી દીધેલી. હવે તેમાં 3 બાઉલ ભરીને નાખીશું પાણી. પાણી પણ એડ કરી દીધેલું, સ્વાદ મુજબ મીઠું નાખીને હવે આપણે આ શીંગને બાફવા મૂકી દઈશું. તો આ બાજુ આપણી શીંગ બફાઈ રહી છે ને ત્યાં સુધીમાં સલાડમાં નાખવા માટે અહીંયા આપણે લીધેલા છે ટમેટાં, કાકડી, ગાજર, બીટ, લીલા મરચાં અને ધાણા. બધી વસ્તુને આપણે એકદમ નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો વેજીટેબલ્સને કટ કરવા માટે અહીંયા આપણે ચોપર લીધેલું છે. તો તેમાં સૌથી પહેલાં આપણે કાકડીને કટ કરીશું. તો આમાં ફટાફટ આપણું વેજીટેબલ્સ કટ થઈ જશે અને એક સરખા ટુકડામાં વેજીટેબલ્સ કપાશે. તો આપણે આવી રીતના કાકડીને કટ કરી તેવી જ રીતના બધા વેજીટેબલ્સને કટ કરી લઈશું. તો અહીંયા આપણે લીલા મરચાં, ટમેટાં, બીટ, ગાજર, કાકડી બધા જ વેજીટેબલ્સને આપણે કટ કરી લીધેલા. હવે બીજી સાઈડ આપણે શીંગને બાફવા મૂકી હતી તેને પણ જોઈ લઈએ. 4થી 5 વિસલ થવા દીધી હતી અને કુકર પણ ઠંડુ થઈ ગયેલું. તો અહીંયા સરસ મજાની શીંગ આપણી બફાઈ ગયેલી, એકલી જ ખાવાનું મન થઈ જાય એવી આપણી મસ્ત મીઠાવાળી શીંગ બફાઈ ગઈ. હવે સલાડ બનાવવા માટે એક મોટા વાસણમાં નાખીશું આપણે બાફેલી શીંગ. થોડીક શીંગને આપણે ઠંડી થવા દઈશું, પછી તેમાં બધા વેજીટેબલ્સ એડ કરી દઈશું. તો અહીંયા હલકી એવી શીંગ ઠંડી થઈ ગઈ. હવે આપણે બધા વેજીટેબલ્સને જે કટ કર્યા હતા તે એડ કરીશું. તો બધા વેજીટેબલ્સ આપણે એડ કરી દીધેલા અને ભરપૂર નાખીશું લીલા ધાણા, સ્વાદ મુજબ આપણે નાખીશું મીઠું અને ઉપરથી નાખીશું ખટાશ માટે આમચૂર પાવડર. આની જગ્યાએ લીંબુનો રસ પણ તમે નાખી શકો. એકદમ સાદું સિમ્પલ આપણે Bafeli Shing Nu Salad બનાવીશું, તે ખાવાની બહુ જ મજા આવશે અને ઘણી વખત ગરમીમાં તમને કંઈ ખાવાનું મન ન થતું હોય તો આવી રીતના તમે એકદમ હેલ્ધી અને ટેસ્ટીવાળું શીંગનું સલાડ તમે બનાવીને ખાઈ શકશો અને બધાને બહુ જ ભાવશે. તો આ સલાડને આપણે સરસ રીતે મિક્સ કરી લીધેલું અને સલાડને ટેસ્ટ કર્યું હતું તો મસ્ત પરફેક્ટ એવું આપણું સલાડ બન્યું હતું. તો હવે આપણે એક બાઉલમાં સલાડને સર્વ કરી લઈશું.
તો એકદમ ટેસ્ટી અને ચટપટું એવું આપણું બાફેલી શીંગનું સલાડ બની ગયું છે. તમે મોટું બાઉલ ભરીને ખાશો ને તો પણ ખાવામાં હેલ્ધી હશે અને પેટ પણ ભરાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.